હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. આફ્ટર લોંગ ટાઈમ, કેમ કે ઘણા દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે બપોર પછીથી, કેમ અત્યારે વાગ્યા છે પાંચ, પાંચ વાગ્યાથી બ્લોગ ચાલુ કર્યો છે અને મમ્મી બનાવે છે રાઈવાળા લાલ મરચાં આથે છે.
રવિવારે મરચા લાલ.
તો એમની રેસીપી તમને બતાવું.
અત્યારે મરચાંની સિઝન છે ને.
મરચાં મસ્ત આવે છે. અત્યારે તો થોડાક લીલા લીલા છે, નહીંતર તો એકદમ રેડ મરચાં હોય તો એનો દેખાવ જ બહુ મસ્ત આવે. ચલો મમ્મી.
હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? ચાલો રવિવારે મરચા ખાવા. અત્યારે શિયાળામાં તો મજા આવે એટલે રવિવારે મરચા.
ભાખરી સવારે નાસ્તામાં.
હમ સવારે મરચા ભાખરી.
હમ તો મમ્મી અત્યારે હવે ચીર ચીરિયા કરી લીધા છે. હવે આગળની પ્રોસેસ તમને પછી બતાવું. ચલો,
આખી ખાંડ જ નાખીશ આમાં ભૂકી
કઈ બાજુ પોઈચા મરચા?
જો
જો આમાં શું છે? રાઈના કુરિયા, વડિયારી, તીખાની ભૂકી, ત્રણેયને મિક્સ કરી દેવાનું પ્રોપર.
વડિયાળી અને તીખાની ભૂકી. અમે આ બોરો બનાવી અને રેડી જ રાખીએ, ગમે ત્યારે મરચાં કરવા હોય ત્યાં સીધું આમાં મિક્સ કરવા થાય,
મિક્સ કરવાનું જ રહી. રેડી પેકેટ આવે છે, એ થોડુંક જાડું હોય એને પાછું પીસવું પડે.
પીસવું પડે ને આ સરસ ભળી જાય આમાં.
હમ પછી આપને જેટલો બોરો જોતો હોય એટલો નાખવાનો.
જોતો હોય એટલું નાખવાનું. અમારે બોરો વધારે જોઈએ.
હમ આમાં તેલ ગરમ કરવાનું હોય કે એમને એમ જ હોય?
નહીં, કાચું તેલ જ. હા, હિંગ.
હિંગ એક ચમચી.
હિંગ અમને બહુ ગમે, હિંગ અમારે વધારે હોય.
શિવાંગી દીદીને બહુ ગમે હિંગ.
હા, હળદર,
હમ
નિમક ચડિયાતું
હમ નિમક જાજુ નાખવાનું.
એટલે બગડે નહીં.
આમાં લીંબુ પણ નાખીએ છીએ કા મમ્મી આપણે?
હમ લીંબુ ને ખાંડ.
તો આ વખતે નાખવાનું છે કે નહીં?
આ વખતે લીંબુ નથી નાખવું, ખાલી ખાંડ જ નાખીશ. લીંબુથી છે ને પાણી થાય છે એટલે.
હા, પાણી થાય જાજુ.
તેલે બહુ નહીં, માપે. ફ્રીજમાં મૂકવા આવે એટલે માપે.
હમ થોડાક દિવસ બહાર રહી પછી તો ફ્રીજમાં જ રાખવા પડે, જાજો ટાઈમ રાખવા હોય એટલે.
હમ
પછી મિક્સ કરી લેવાનું પ્રોપર. અને આખી ખાંડ નથી નાખવાની?
નાખવાની છે ખાંડ તો બાકી છે, ભૂલાઈ ગઈ ખાંડ.
તમને ખાંડ ભૂલાઈ ગઈ? મમ્મીને એકાઈ વસ્તુમાં ખાંડ વગર ન ચાલે, પછી ભલે ને ડોક્ટર ના પાડે.
ખાંડ વિના વસ્તુ જ ન ભાવે. હા, ખાંડ વિના વસ્તુ જ ન ભાવે.
ચાલો, હવે લાસ્ટમાં ખાંડ પણ નખાઈ ગઈ છે એટલે હવે છેલ્લું મિક્સ કરી દેવાનું.
ચાલો, મરચાં મિક્સ થઈને રેડી થઈ ગયા છે. બોરો વધારે જોતો હોય તો નાખવાનો, આપણે તો મરચાં મરચાં જ ખાવા હોય એટલે બરાબર છે.
નાખવાનો, નહીંતર એટલા માપે જ. કોણ કોણ આવા મરચાં બનાવો કોમેન્ટ કરજો.
હમ
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. મોઢામાં પાણી આવી ગયા ને મરચાં જોઈને. જે લોકોને લાલ મરચાં નહીં મળતા હોય એ લોકોને તો મોઢામાં જોઈને પાણી જ આવી જશે, કેમ કે આ સાઈડ વધારે મળે છે. સુરત, અમદાવાદ, વાપી સાઈડ તો ઓછા મળે છે, એટલે એ લોકોને મરચાં જોઈને યાદ આવી ગઈ હશે કે રાયતા મરચાં, મોઢામાં પાણી આવી ગયું હશે. અને આજે અમે સવારે બનાવ્યા હતા અડદિયા, તો એ તમને બતાવું, કેમ કે એની રેસીપી લેવાની નથી, હું હતી નહીં ઘરે એટલે મમ્મીએ નથી બનાવ્યા, પણ કંદોએ બનાવ્યા છે. એવું લાગે છે કે ચોકલેટ અડદિયા બનાવ્યા.
ચોકલેટ આજે એનું કીધું ચોકલેટ.
આધી આવીને પેલા ચોકીમાં અડદિયા પાથરે હતા ને, એટલે કે કે વાવ ચોકલેટ, એને એમ કે ચોકલેટ છે, પણ એવું નથી. કંદોઈ કહે છે કે અમે તો આવા જ અડદિયા બનાવે છે, તમે લેડીઝ લોકો એ કે બહુ કાચો લોટ રાખી દે છે, એટલે ચોકલેટ અડદિયા. અમે મેન મમ્મીએ ચોકલેટ અડદિયા નામ આપ્યું છે આનું. આમ બળેલું હોય એવું લાગે છે, પણ ટેસ્ટ એવું નથી આવતો, ટેસ્ટ તો સારો જ આવે છે. તો આવી જાઓ બધાય અડદિયા ખાવા. અને પછીના ક્યારેક આગલા વ્લોગમાં મમ્મીની રેસીપી પણ બતાવીશ, કેમ કે મમ્મી પણ બહુ મસ્ત અડદિયા બનાવે છે. કેમ મમ્મી?
હમ બનાવીશ હવે થોડાક દિવસમાં જ. આજે તો છે.
પૂરા પેલા આટલા તો પૂરા કરો કે. મમ્મીના અડદિયા, પછી મમ્મીના લાડવા બધા બહુ ફેમસ છે. જ્યાં જાય ત્યાં. પછી અમે લોકો મોરબી ગયા હતા મામાના ઘરે, તો ત્યાં બધા બે મામાના ઘરે મમ્મીને
લાડવા બનાવી.
કે કિરણના લાડવા જેવા કોઈના લાડવા ન થાય. ત્યાં બેન હજી સૂતા છે જો. પેલા સુવામાં સમજે નહીં ને હવે ઉઠવામાં સમજે નહીં. આધ્યા અને થોડુંક શરદી જેવું ને છે, એટલે એને પેલો વિક્સનો ઓલો પોપટો આવે છે, એ પોપટો લગાવીને એકદમ સુવડાવી છે ને, એટલે આખા રૂમમાં એકદમ પોપટાની સ્મેલ આવે છે ને, એટલે એને ઊંઘે મસ્ત આવી ગઈ છે. અને અત્યારે શિયાળામાં તો ઉઠવાનું મન જ ના થાય, એટલે આધ્યા અત્યારે ઉઠતી નથી. હવે સાડા પાંચ વાગ્યા છે, તો કાલ તો સન્ડે છે એટલે કાંઈ પ્રોબ્લેમ નથી, નહીંતર તો ટાઈમે ઉઠાડવી જ પડે, સ્કૂલ હોય છે એટલે. આધ્યાએ તો કેવું સરસનું સ્વેટર પહેર્યું છે, બતાવ તો આધ્યા. લા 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 લા, કોણે લઈ દીધું હે? અને આધ્યાએ ન્યૂ ન્યૂ સ્વેટર પહેર્યું છે એટલે આધ્યા બહુ હરખાય છે. અને આવ્યા છીએ અમે મમ્મીના ઘરે, કેમ કે અમે અહીંયા રોકાવા આવ્યા હતા, તો અમારી બધી વસ્તુ અમે ભૂલી જ ગયા હોય થોડું ઘણું, તો તો એ લેવા માટે આવ્યા છીએ.
આ તો બાર્બી ડોલ લાગે છે. Thank you. કે ચાર્મી ફીએ લઈ દીધું છે ને એટલે કે છે. જા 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 અંદર જા, જલ્દી જા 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 જા. સરપ્રાઈઝ.
ઓહો, આ તો ન્યુ ન્યુ કર્યું. ઓહો, આ તો ન્યુ ન્યુ.
બધાને કે છે.
ચારમી ફિયા લઈ આવી હતી, ચારમી ફિયા લઈ આવે, ચારમી ફિયા.
ચાર્મી રાજુ કાકાને
ઓલા કાકા દીકરી છે. દીકરો આવ્યો કેવો તોફાની, મારો બકુલો દીકરો.
બોલો, ખોલો. નાના નાના રિવ્યુ લઈ હમણાં નાના નાના એક્સપ્રેશન બદલી જાય.
ના રે ના, મેં તો કીધું, એ તો એમ કીધું હાલશે.
હે હું ને મમ્મી, હું તો જઈને કહું કે હું કો પપ્પાને હવા નહીં ભાવે, હું કો પપ્પા હવા નહીં ખાય.
પેલા અવાજ બતાવે.
શું છે આદ્યા? આદ્યા ઘરે જઈને કે ચોકલેટ.
ચોકલેટ છે હજી કા ખાતો
આધાન ટોપો છે ને, આધાન ટોપો.
લીધો, ન્યુ ન્યુ લીધો તો કોઈ
ના રે ના, ઈ તો હતો,
વાહ લઈ લે.
ઈ કાશ્મીરથી લઈ આવ્યા હતા સંજય મામાની. અત્યારે વાગ્યા છે સવા સાત અને આધ્યા કેટલા ટાઈમ પછી ટીવી જોવે છે અને હું ને મમ્મી બે બનાવીએ છીએ રસોઈ. આજે મારે અને મમ્મીને પાસ્તા ખાવાનું મન થયું છે એટલે હું ને મમ્મી બે પાસ્તા ખાશું. પપ્પા માટે ટમેટાનું ટમેટાનું શાક, કેમ કે પપ્પાને પાસ્તા અને પીઝા બે વસ્તુ ના ભાવે, બાકી બધું ખાઈ લે છે એટલે.
ટમેટાનું લોહી વાળું શાક. બે વસ્તુ નથી ખાતા, બાકી બધું ખાઈ લઈશ.
અને અહીંયા પાસ્તા બોઇલ કરવા મૂક્યા છે અને ટમેટોની પ્યુરી કરીને રેડી કરીને જ વહેલી રાખી દીધી હતી, એટલે પછી બધું એકારે થાય નહીં. એટલે ટમેટોને બોઇલ કરવાના પછી એની પ્યુરી કરવાની, એટલે થોડીક વાર લાગે. એટલે આધ્યા સૂતી હતી ત્યારે એ વસ્તુ કરી નાખી હતી. હવે આગળ આગળ પાસ્તાની રેસીપી જોજો. જો હું એના માટે પ્રિપેરેશન કરું છું તો ડુંગળી સુધારું છું, તો ડુંગળીએ તો આજે મને રોવડાવી દીધી. એવી તીખી ડુંગળી છે તો આંખમાં પાણી આવી જાય છે અને આંખો બળે છે.
પેલા બધા એમ કેતા પેલાના ગઈઢા કે જેને સાસુ વાલી બહુ હોય ને એના આંખમાં આંસુ આવે. આધ્યા હેતવીને બહુ સાસુ વાલી છે જો.
હા હો. ડુંગળી સુધારી એટલે આંખમાં રો આ ડુંગળી રોવડાવે જ. તો જો અહીંયા ઝીણી ઝીણી ડુંગળી ચોપ થઈ ગઈ છે અને હવે લસણ ચોપ કરું છું. ચોપરની સુવિધા થઈ ગઈ છે તો કેટલું ઈઝી કામ થઈ ગયું છે, નહીંતર તો આટલું ઝીણું ઝીણું તો કે ક્યારે સુધારી લઈએ, એટલે આપણાથી સુધારાય નહીં એટલું.
હમ ફટફટ થઈ જાય બધું.
હમ.
પાસ્તા પણ બોઇલ થઈ ગયા છે, ક્યાંક ઓવરકુક થઈ જાય. ભેળ બનાવીને ખાવાની હોય પાસ્તાની.
<laughs> ભેળ બનાવીને ખાવા પડે નહીં.
અને ટમેટાનું શાક પણ બની ગયું, બને છે.
અહીંયા ટમેટાનું શાક બને છે, જો ચણાનો લોટ નાખવાનો બાકી છે.
આમાં નહીં થાય, આ ઓલા ઇલેક્ટ્રિક ચોપરમાં થાય, આમાં નથી થતું.
હમ.
ઓમાં મસ્ત થઈ જાય. ઓલું ચોપર છે ને, મૂકો બગાડવું નહીં એ ચોપર એટલે.
એ બગાડવું નહીં તો બગાડવું જ પડશે હવે.
નહીં, હવે હાલશે, હું ખમણી નાખું ગમે કરજો.
<laughs>
મેસઅપ થઈ ગયો છે બધું, ઇગ્નોર કરજો, કેમ કે રસોઈ બનાવીએ છીએ એટલે પછી છેલ્લે બધું સાફ કરવાનું હોય, એટલે એકારે પેલા બધું બનાવી લઈએ.
પછી સાફ કરશું કા.
હમ
આ તો સવારનું કિચન ને શાંતિ જ નથી.
શાંતિ નથી.
સવારમાં અડદિયા બનાવ્યા, મરચાં આથા, પછી રસોઈ બનાવી, એટલે આમનામ ટાઈમ વયો ગયો.
હમ હમ જો એક પેનમાં નાખ્યું છે ઓઇલ અને થોડુંક નાખ્યું છે બટર. એમાં નાખ્યા છે લસણની કટકી કરી હતી ને ઝીણી ઝીણી ઈ, અને એ સતળાઈ ગઈ છે. પછી નાખી છે ડુંગળી ઝીણી ઝીણી, અને એકદમ એને પ્રોપર સતળાઈ જાય ને ત્યાં સુધી, એકદમ રેડ કલર જેવું આવી જાય ને ત્યાં સુધી એને સાતળવાની. હમ અહીંયા જો ડુંગળી હજી એકદમ સતળાઈ નથી ગઈ, એટલે મેં બાજુમાં વ્હાઈટ સોસ બનાવવાની તૈયારી કરી લીધી છે. ચીઝ ખમણી લીધું છે, જો થોડુંક ઠંડુ દૂધ છે, મેંદો છે થોડોક, અને ચીઝ ખમણીને રાખ્યું છે, અને એકમાં બટર રાખ્યું છે. પછી આગળ એની રેસીપી બતાવું. નાખવાનો છે ચીલી ફ્લેક્સ, જેટલું તીખું ખાતા હોય એટલું નાખવાનું, થોડુંક નિમક અને શું કહેવાય, અને થોડીક નાખવાની છે તીખાની ભૂકી, થોડીક જ નાખવાની, કેમ કે ચીલી ફ્લેક્સ નાખ્યું છે એટલે એ બધું ઓછું નાખવાનું. અને નિમક પણ વ્હાઈટ સોસ થશે એટલે એમાં એ ચીઝ ને બધું ખારું જ હોય એટલે ઓછું નાખવાનું. અને પછી આ જે ટોમેટોની પ્યુરી હતી ને એ નાખી દેવાની. પછી આને થોડીક વાર પાંચ દસ પાંચ મિનિટ એવી રીતે શું કહેવાય, ટમેટા સરસ ચડી જાય ને ત્યાં સુધી પાંચ મિનિટ થવા દેવાનું.
અને આમાં થોડોક ટોમેટો કેચઅપ અને કેપ્સિકમ નાખી દીધા છે. અને હવે બનાવશું વ્હાઈટ સોસ પાસ્તા માટે. આમાં જ નાખવાનો છે, એના માટે વ્હાઈટ સોસ બનાવશું. તો આમાં બટર મેલ્ટ થઈ ગયું છે. પછી બટરમાં થોડોક થોડોક મેંદો નાખતો જવાનું અને મિક્સ કરતું જવાનું. બટર ઓછું થયું. પછી મિલ્ક એડ કરવાનું ધીમે ધીમે. લમ્સ ના રહેવા જોઈએ, એટલે સતત હલાવતા રહેવાનું. અને પછી આ થોડુંક ઘટ થઈ જાય ને પછી ગેસ બંધ કરીને પછી એમાં ચીઝ નાખવાનું. જો આ ગ્રેવી પણ બરાબર સરસ થઈ ગઈ છે. જો જો આ આ બરાબર થઈ ગયું છે. હવે એમાં ચીઝ નાખીને મિક્સ કરી દઈશ બધું. ગેસ બંધ કરી દીધો છે. હજી થોડુંક આનું પતલું રાખવું હોય તો દૂધ વધારે નાખવાનું, પણ મારે તો આ ગ્રેવીમાં મિક્સ કરવાનું છે એટલે ચાલશે. હવે આ સોસ છે એ આ સોસમાં મિક્સ કરી દેવાનું, એટલે પિંક સોસ પાસ્તાની ગ્રેવી રેડી છે.
આવી જાઓ બધાય ખાવા, પાસ્તા ખાવા આવી જાઓ બધાય.
આ વ્હાઈટ સોસમાં બધું ફટફટ ફટ કરવું પડે, નહીતર તો ક્યાંય પહોંચાય નહીં, ભેગું ના થાય.
કોને કોને પાસ્તા ભાવે છે કમેન્ટમાં લખજો.
પહેલા તો મને,
<laughs> મને.
પછી તમને. બારે થોડોક ફૂડ કલર એડ કરતા હોય છે, આપણે ન કરીએ તો ચાલે અને કરવું હોય તો કરાય. થોડોક ઓરેન્જ કલર આવે ને, જે લાડવાનો કલર આવે છે ને એ, એટલે એનો થોડોક દેખાવ સરસ આવે, આનો થોડોક ઓછો આવે. પણ આપણે તો ટેસ્ટ જોવાનો હોય.
હમ.
કલર બારે તો ખાતા હોય, અહીંયા ન ખાય તો ચાલે ઘરે. તો જો પાસ્તાની મસ્ત ગ્રેવી રેડી છે. આમાં થોડોક કેચઅપ પણ નાખેલો હતો.
થોડુંક નિમક ઓછું છે તો નિમક નાખી દઉં, થોડોક ટોમેટો સોસ. હવે આમાં પાસ્તા મિક્સ કરી દેવાના. તો રેડી છે આપણા પિંક સોસ પાસ્તા. ગ્રેવી બરાબર છે કા?
હમ
થોડીક ગ્રેવી વાળા હોય તો જ મજા આવે.
મને ગ્રેવી બહુ ભાવે.
હમ
Ready.
Ready to eat. ચાલો બધા જમવા. હમ ચાલો ગરમા ગરમ પાસ્તા, અમે બેસી ગયા છીએ જમવા. હું ને મમ્મી બે જમવા બેસીએ છીએ, કેમ કે આ પછી ઠરી જાય તો મજા ના આવે, ગરમ ગરમ જમવાની મજા આવે એટલે. અને આધ્યા જોવે છે કાર્ટૂન, કેમ કે આધ્યા એકલે એકલી શું કરે, એટલે એને ટીવીમાં કંઈક કંઈક કરી જ દેવું પડે. ફોન ના આપીએ પણ ટીવીમાં તો કંઈક કરી જ દેવું પડે. થોડીક વાર રમે ને થોડીક વાર ટીવી જોવે ને એવું ચાલ્યા રાખે. તો પછી એને એકલું એકલું તો ગમે નહીં, એટલે આપણે ટીવી કરી જ દેવું પડે. ચાલો મમ્મી, કા હમણાં હું અડધું જમીશ ને તો આધી આવી જશે કે મારે ખાવું છે, પછી એવું કાંઈ તો એ ખાશે નહીં. આજ તો બપોરે શું કહેવાય, મમ્મીના ઘરે હતા ને તો ત્યાં ઊંધિયું બનાવ્યું હતું, તો સ્કૂલેથી આવી ને થોડુંક ધીમું કરી નાખો તો
એના ખોલેલા પાસ્તા ખાવા.
પિસ્તા ખાવા એમ, એટલે ખોલેલા પિસ્તા પાસ્તા. તો સ્મેલ આવતી હતી ને શાકની, પેલા શું કહેવાય ઊંધિયાની, તો કે મને આ સ્મેલ આવે છે ને એ મારે ખાવું છે, મને સ્મેલ આવે છે ને એ મારે ખાવું છે. ખાધું તો નહીં.
ઈ આવે અવાજ દીકા.
આદ્યા મમ્માએ શું બનાવ્યું જો?
એના પાસ્તા બનાવી જોઈએ તો ખરા તારે.
બનાવવા નથી એટલે એમ કહે છે કે પિસ્તા ખાવા, પાસ્તા નહીં. ખોલેલા ખોલવાના હોય ને ઈ પાસ્તા ખાવા.
આ પાસ્તા ખાવાની.
ત્યાં સીધા છો, સીધા છો, રેડી થઈને જો એ રેડી તો જો થઈ, નીચે જીન્સ ને ઉપર ફ્રોક ને ઉપર યલો કલરની હેરબેન્ડ ને બો ને સીધ જવું છે.
કેવી રેડી થઈશ પણ.
દીપ લેવા ને મારે લે મારે દીપ લેવા, પછી તમારે દીપ દાદી દીપ.
ગિફ્ટ લેવા શું લઈ આવીશ મારા માટે ગિફ્ટમાં?
વોચ.
હે?
આપણે બધાને વોચ લઈ આવી.
વોચ લઈ આવીશ. આ પર્સમાં પૈસા છે?
હા છે.
ક્યાં બતાવ, બતાવ મને કેટલા પૈસા છે?
કેટલા?
કેટલા બધા બતાવ બતાવ.
કેટલા બતાવ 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 કેટલા પૈસા છે.
તું મને બતાવજે હો. ક્યાં? અહીંયા સાચા પૈસા છે? હા, એ આની પાસે તો પર્સમાં સાચા પૈસા છે. મન દઈશ થોલા?
ના, એ અંકલને દેવાના.
ક્યાં અંકલ ને? આજે હા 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 લા હું નાખી.
શોપિંગ કરવા જાય ને
જોતો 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 મોઢા કરે.
લાલ
બંધ કરતા આવડતું નથી, શોપિંગ કરવા જવું છે.
દીપ લેવા જા.
બંધ નથી થયું, પણ બંધ નથી થયું.
હા
લાવ હું કરી દઉં. આ તો આધ્યાએ તો મેચિંગ મેચિંગ પર્સ લીધું હો.
હા.
આધ્યાને યાદ હતું કે મારી પાસે આવું પર્સ છે, મમ્મા મને દે ઈ કે.
છે એમ જો.
આવજો, બાય.
બાય આધ્યા, બાય. અમારા આધ્યાને રેડી થવું બહુ ગમે. કાં આધ્યા?
હમ
રેડી થવું બહુ ગમે, આખો દિવસ રેડી જ થવું હોય.
આ આધ્યા એક વર્ષની હતી ને ત્યારનું ફ્રોક છે. કાં આધ્યા? ફર્સ્ટ બર્થડે માં આધ્યાએ આ ફ્રોક પહેર્યું હતું. ઓમ આધ્યાને થઈ ગયું પણ લેન્થમાં થોડુંક શોર્ટ થઈ ગયું છે. તો આધ્યા જોઈ ગઈ ને તો ધરાર પહેર્યું અત્યારે. ફિટ કરવાનું. આધ્યાના સો રૂપિયા ખોવાઈ ગયા હતા, એ મને મળી ગયા છે. આધ્યા હંડ્રેડ રૂપીઝ મને મળી ગયા જો. Thank you કે મમ્માને. અને આધ્યા ગાડી તોડી નાખી. જો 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 અહીંયાથી તૂટી ગયું, જો લાઈટ તૂટી ગઈ.
જો તૂટી ગઈ.
હવે આપણે શું કરશું? આધ્યાને અંદર ગાડી ચલાવી છે, પછી ફુર્ર કરતી ભાગે તો પાછળ સોફામાં ભટકાણી. તો હવે આધ્યા એમ કહે છે કે મને બીજી ગાડી લઈ દેજે. કેવી ગાડી લેવી આધ્યા તારે? ક્યાં જોઈતી તે? હે, ક્યાં? સરખું બોલ.
પાણીપુરી ખાવા જતા ને.
ન્યા ત્યાંથી કોક બેડ નીકળ્યા ને નાનકડી એવી રીતનું બાઇક જેવું નહીં પણ સ્કૂટર જેવું જ હતું, પણ નાનકડું હતું. એટલે એ જોઈ ગઈ ને એટલે કે તું મને એવી નાની લઈ દેજે. પૈસે ક્યાં પેડ પે ઉગતે હે? પૈસાને ઝાડવું છે તમારે? હે, એટલાકનું આવી જશે. તાર છે ઝાડવું પૈસાનું?
મેં પૈસા ખાલી પૈસા.
ખાલી પૈસા જ છે એમ.
એમ નહીં, પૈસાનું ઝાડવું છે તારે? ક્યાં છે? મને લઈ જા ને.
આલે.
આધ્યાન પાસે પૈસાનું ઝાડવું છે. કા જો ફોન આવ્યો, જો ફિયાનો ફોન આવ્યો.
મમ્મા જલામાં નાખી દઉં.
જ્યાં કોણ આવ્યું છે?
હલો ફિયા,
હાલો પિયા.
ગલામ નાખ દો, ખોટા પૈસા છે હવે ગલામ નાખતી નહીં.
આમ તો જો એ રેડી થઈ જવું હોય તો તમને કામ જો રેડી થઈ પછી મમ્મી કે મારા અવાજ કલર નું પર્સ છે, એ એક મને એ પર્સ દે, પણ એમાં પૈસા જો નાખ્યા, એ પૈસા
તૂટી નાખી.
દાદા આવ્યા ને એટલે આધ્યા છુપાઈ ગઈ.
તો તોડી નાખી.
પૈસા. પછી હવે અમાર બધા માટે શોપિંગ કરવા જાય દાદા.
આમ જો તોડી નાખી દાદા. નથી તૂટ્યું, ખાલી ઓમાંથી જરાક ઓલું નીકળી ગયું.
કેમાંથી તૂટ્યું?
નથી તૂટી, ખાલી ખાલી એને બીવડાવીએ છીએ. એને અહીંયા ચલાવી છે, અહીં કેમ ચલાવી?
આમ જો પછી શોપિંગ કરવા જાય.
અહીંયાથી છે ને આ નીકળી ગયું, પણ કેમ નીકળ્યું એ ખબર નથી. તો હતું તે દી હતું, પોલીસનું આપણે શૂટ કરતા હતા ને ત્યારે હતું.
પાટું આપો. ઓલું પાટાની ખબર નથી પડતી જ નહીં કે પાટું આપો તો હું ડોગીને મારી આવું.